એમાં શક્તિનગર સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ, અન્ય હોદ્દેદારો, પૂર્વ અનુસૂચિત જાતિના પ્રમુખ પરેશ તેમજ સમાજના અગ્રણી માતાઓ અને બહેનો અને મારો પરિવાર. સમય સંજોગો વસાત રાઈટ ટાઈમ કાર્યક્રમ ગોઠવાણો એટલે બીજી વ્યવસ્થા નથી થઈ ફૂલ હારની કે એવી, પણ કંઈ વાંધો નહીં. સમાજ પાસે બહુ એવી આશા રાખવાની ના હોય કે મારું સન્માન કરે. મારી ભારતીય જનતા પાર્ટીમાં પ્રાંત કક્ષાએ તકેદારી સમિતિમાં મોનિટરિંગ બોર્ડમાં સભ્ય તરીકે નિમણૂક કરી એ મારા માતા પિતાના આશીર્વાદ, મારા ગુરુના આશીર્વાદ, સમાજનો સ્નેહ અને ખાસ કરીને મારા જૂના એવા મિત્ર નવદીપભાઈ ડોડિયા તેમજ એમના સાથી હોદ્દેદારો અને માન્ય ધારાસભ્યશ્રી એ આ સમિતિમાં મારા નામનું સૂચન કર્યું, મારા ઉપર વિશ્વાસ મૂકી અને મારા નામનું જે સૂચન કર્યું એટલે હું એમનો પણ આભાર માનું છું. નવનીતભાઈ સાથે શૈલેષભાઈ દાવડા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં મોટો હોદ્દો ધરાવે છે, એમને મારા નામનું સૂચન કર્યું. અને આજે આ સોસાયટીના વડીલો, માતાઓ, બહેનો અને મારો પરિવાર કે જે મારો સન્માનનો કાર્યક્રમ રાખ્યો તો હું સૌનો આભાર માનું છું. અને રહી વાત બીજી કે વિરમગામ શહેર, માંડલ, દેત્રોજ, રામપુરા અને નળકાંઠા આ આટલા તાલુકાઓમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ, અનુસૂચિત જાતિ અને જનજાતિના પ્રશ્નો જે તેઓ જે તે સરકારી અધિકારીમાં રજૂઆત કરતા હોય અને એ કામો ના થતા હોય એવા કામોને મારે વાચા આપવાની છે. એટલે હું નિષ્ઠાથી પાર્ટીના વફાદાર રહીશ અને મારા સમાજના જે પ્રશ્નો રહ્યા એ પણ નિષ્ઠાથી પાર્ટીમાં રજૂઆત કરીશ અને બને એટલો હું સમાજને મદદરૂપ થઈશ. અને સમાજે મારું જે સન્માન કર્યું એટલે સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વત્તા સમાજ એટલે મારું એવું વ્યક્તિગત માનવું છે, સમાજ એક હાથીનો પગ છે. આ હાથીના પગને હલાવો એ મુશ્કેલી જેવી વાત છે. ઘેટા બકરાના પગ હલાવી શકાય, હાથીનો પગ ના હલાવી શકાય. એટલે બીજું મારે આ સમાજને એક કહેવાનો મને મોકો મળ્યો, એટલે રાજકીય બાબતમાં હોદ્દો કાલે કોઈની પાસે હતો, આજે મને આપ્યો છે, કાલે કોઈની પાસે હશે. એટલે ધન જોબનને સત્તા કાયમ રહેતું નથી. પણ સમાજને આજે મારે એક સંદેશો આપવો છે કે અંધશ્રદ્ધા, પછી કુરિવાજ અને વહેમ અને વ્યસન, આમાંથી આપણે મુક્ત થવું પડશે. ફરી એકવાર કહું, અંધશ્રદ્ધા, વહેમ, વ્યસન અને કુરિવાજ, આમાંથી આપણે મુક્ત થવું પડશે. કોઈ રાજકીય પાર્ટી તમને કહેવા નહીં આવે, અમને કહેવા નહીં આવે, મારા કુટુંબીજનોને કહેવા નહીં આવે. આપણે જાતે સમજવાનું છે કે અંધશ્રદ્ધા કોને કહેવી, કુરિવાજ કોને કહેવા, વહેમ કોને કહેવું, વ્યસન કોને કહેવું. અને આજે આપણે બેઠા છીએ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે. પૂજનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે એ આપણા માટે એક ઈશ્વરનો, ભગવાનનો અવતાર લઈને આવી અને આજે બે શબ્દ આપણે બોલી શકીએ છીએ, આજે સારી રીતે રહી શકીએ છીએ. આજે સમાજની સુખ સાહેબી, આજે ભણતરના અધિકારો જો આપ્યા હોય તો ભીમરાવ ભગવાને આપ્યા છે. તો ડૉક્ટર બાબા સાહેબનું ઋણ આપણે ક્યારેય ચૂકવી નહીં શકીએ. તો આજે જે કંઈ મને કંઈ મળ્યું પદ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આધીન છે. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફક્ત 14મી એપ્રિલ આવે એટલે જન્મ જયંતિ ઉજવી અને આપણે અલગ પડી જઈએ છીએ એવું નહીં, એવું એમને નથી કીધું. એમને એવું બન્યું કે શિક્ષિત બનો. હવે શિક્ષિત બન્યા એનું પરિવાર તમે જુઓ કેટલું સુખી અને સમૃદ્ધ હશે એ તમે જોજો, અને નથી જે શિક્ષિત બન્યા એ પરિવારોમાં તમે જોજો. એટલે બાબા સાહેબ આંબેડકરે આપણને શિક્ષિત બનવાનું કીધું છે. પછી રહી વાત સંગઠનની, તો શિક્ષિતમાં આપણે પાછળ છીએ શિક્ષણમાં. હવે શિક્ષણ નથી એના અભાવે આપણે સંગઠનમાં પણ પાછળ છીએ.
હવે સંગઠનમાં પાછળ છીએ તો પછી સંઘર્ષ કરવાની તો વાત જ ક્યાં આવે છે? એટલે આપણી સમાજની અંદર અનેક પ્રકારના સડા, સડા એટલે એનો મતલબ એવો કે જ્ઞાતિવાદના સડા, અનેક પ્રકારની જ્ઞાતિઓના જે વાડા પડ્યા છે, આ વાડા આપણે નહીં નાબૂદ કરીએ તો કોણ કરશે? એટલે એક મનની અંદર એક ગ્રંથિ, આ ગ્રંથિને દૂર કરી અને જ્ઞાતિના વાડા દૂર કરીએ. રહી વાત નાના નાના મન દુઃખો દૂર કરી અને નાના નાના જે કંઈ સંગઠનો રહ્યા એ સંગઠનો પોતપોતાની રીતે સમાજના જે કંઈ કામો કરતા હોય એ કરે જ છે.